નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકાના વિછાવડ ગામે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિસાવદર તાલુકાના વિછાવડ ગામે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના વાલ્મીકી સમાજના આગેવાન અને નિવૃત્ત તલાટી કમ મંત્રી મનસુખભાઈ દાંડિયા દ્વારા નિવૃત્ત પોસ્ટમેન શાળાના આચાર્ય શ્રી પારુલબેન તેમજ અન્ય કર્મચારીઓનું શાલ ઓઢાડી પુષ્પહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત નરેન્દ્રભાઈ કોટીલા, જિલ્લા ભાજપ મંત્રી તથા તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભરતભાઈ કોટડિયા તથા આઈસીડીએસ વિભાગમાંથી જ્યોતિબેન પરમાર તથા સરપંચ શ્રી સંજયભાઈ નડિયાદરા તથા ઉપસરપંચ વિનુભાઈ ઠુમ્મર તેમજ ન્યાય સમિતિના ચેરમેન મહેશભાઈ દાફડા તથા ધીરુભાઈ ભાખર, જયરામભાઈ હીરપરા વગેરે આગેવાનો, ભાઈઓ તથા બહેનો, શાળાનો શિક્ષક સ્ટાફ, આંગણવાડી વર્કર બહેન, મધ્યાહન ભોજન તેમજ આશા વર્કર બહેન શ્રી વગેરે બહોળી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આખું ગામ રાષ્ટ્રીય ભાવનાથી રંગાયેલું હતું. આ રાષ્ટ્રીય પર્વનું સમગ્ર આયોજન સફળ બનાવવા માટે વાલ્મીકી સમાજના આગેવાન, નિવૃત્ત તલાટી મંત્રી મનસુખભાઈ દંડિયા તથા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મહેશભાઈ દાફડાએ ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આમ પૂરા ઉત્સાહભેર આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
Vichhavad ગામે પ્રજાસત્તાક પર્વની ગ્રામ્ય કક્ષાની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી કાર્યક્રમની અંદર સમસ્ત વિછાવડ ગામ શાળા પરિવાર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ રાષ્ટ્રીય અખંડિતતા માટેના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં હું નરેન્દ્રભાઈ કોટીલા તેમજ અમારા પરમ મિત્ર ભરતભાઈ કોટડિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી તેમજ આ ગામના સરપંચ શ્રી સંજયભાઈ, અમારા વરિષ્ઠ આગેવાન ધીરુભાઈ તેમજ નિવૃત્ત તલાટી મંત્રી દંડિયાભાઈ, સવિશેષ ગામ આગેવાનો, માતાઓ, બહેનો અને શાળાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા. સુંદર મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ આ ગામ સમરસ ગામ છે અને અહીં આ ગામની અંદર સમરસતાનો ભાવ જોવા મળેલ. નિવૃત્ત તલાટી અને વાલ્મીકી સમાજના આગેવાન એવા શ્રી દંડિયાભાઈ દ્વારા આજરોજ તમામ બાળકોને વિશેષતઃ પારિતોષિક ઇનામ આપવામાં આવેલ. સાથોસાથ અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનો અને આમંત્રિતોનું સન્માન કરવામાં આવેલ અને મીઠાઈ વિતરણ કરીને દંડિયાભાઈએ જે ઉમદા કાર્યક્રમ કરેલ છે એ જ આજે આઝાદી પર્વ નિમિત્તે હું એમને ધન્યવાદ આપું છું. સમસ્ત વિછાવડ ગામને સુંદર મજાનો કાર્યક્રમ યોજવા બદલ અને અમને અમોને ઉપસ્થિત રહેવાની જે તક આપી એ માટે સમસ્ત વિછાવડ ગામ અને શાળા પરિવારનો અમે આભાર માનીએ.
વિસાવદર તાલુકાના આ વિછાવડ ગામે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે પ્રાથમિક શાળાની અંદર એક સુંદર મજાના ધ્વજવંદન સાથે કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મારી સાથે અમારા માર્ગદર્શક એવા નરેન્દ્રભાઈ કોટીલા, ગામના સરપંચશ્રી, આ ગામના પૂર્વ કિસાન સંઘના પ્રદેશના પ્રમુખ ભાઈ શ્રી ધીરુભાઈ સાથે ગામના અગ્રણી નાગરિકો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. આપણે સૌ જાણીએ છીએ કે આપણા બાળકોની અંદર જે સુષુપ્ત શક્તિઓ છે એને ખીલવવા માટેનું પ્લેટફોર્મ એ પ્રાથમિક શાળા અને આંગણવાડી હોય, પરંતુ એ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમારા મિત્ર અને પૂર્વ તલાટી કમ મંત્રી એવા ભાઈ શ્રી દંડિયાભાઈએ તમામ બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કર્યા અને સારા ભારતના નાગરિક બનાવવા માટેના એમના જે પ્રયત્ન છે એમને પણ અમે બિરદાવીએ છીએ. સમગ્ર ગામ લોકો એક સાથે મળી અને આ કાર્યક્રમની ઉજવણી કરી છે. સૌને આજના દિવસે મીઠા મોઢા કરી અને આ કાર્યક્રમની ભવ્ય રીતે ઉજવણી કરી છે એ બદલ ગ્રામજનોનો અને સમગ્ર શિક્ષક સ્ટાફનો હું આભાર માની મારી લાગણી વ્યક્ત કરું છું. ભારત માતાની.